જામનગરની GG હોસ્પિટલમાં રાજ્ય આરોગ્ય કમિશનર હર્ષદ પટેલની અધ્યક્ષતામાં ત્રિમાસીય બેઠક યોજાઈ, જેમાં સરકારી હોસ્પિટલ અંગેના જુદા જુદા મુદ્દા પર ચર્ચા કરવામાં આવી. હોસ્પિટલમાં સુવિધા વધારવા, દર્દીલક્ષી સેવાની ગુણવત્તા સુધારવા, સ્ટાફની ખાલી પડેલી જગ્યાઓ પર ઝડપથી ભરતી કરવા અંગે ચર્ચા થઈ. આ ઉપરાંત સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા તેમજ આધુનિક ઉપકરણો અને જરૂરી સાધનોની ઉપલબ્ધતા વધારવા માટે મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવ્યો. અને આ બેઠકમાં હોસ્પિટલના અધિકારીઓ, મેડિકલ કોલેજના પ્રતિનિધિઓ તથા ધારાસભ્યો રીવાબા જાડેજા અને દિવ્યેશ અકબરી જોડાયા હતા. બંને ધારાસભ્યો હોસ્પિટલની ખામીઓ દૂર કરવા અને દર્દીઓને વધુ સારી સુવિધા મળી રહે તે અંગે રજૂઆત કરી.
ડૉક્ટર્સથી લઈ અને પેરામેડિકલ સ્ટાફ હોય કે સિક્યોરિટી હોય, આઉટસોર્સિંગથી જે એમને મેન પાવર જે રાખવાની જરૂરત ઉપસ્થિત થતી હોય એ પણ આમાંથી ઉપલબ્ધ કરવા માટે એમને જે જરૂરિયાત છે એ ધ્યાનમાં રાખી અને ટૂંકમાં એ ઉપલબ્ધ કરવામાં આવશે. સાથે સાથે હોસ્પિટલની સિક્યોરિટી, એટલે અહીંયા સ્ટુડન્ટ્સ ભણતા હોય એની સિક્યોરિટી, કામ ચાલે છે તો એ દરમિયાન જે સલામતીના પગલાં રાખવાના હોય એ હોય, પેશન્ટ સાથે સારો વ્યવહાર થાય અને સ્ટાફ પણ બિહેવિયરલ એમને ટ્રેનિંગ આપવામાં આવે એ બાબતની ચર્ચા કરવામાં આવી. એટલે એક હકારાત્મક રીતે તમામ આયામોથી હોસ્પિટલનો સુદૃઢ વહીવટ ચાલે એ માટે.